મિત્રો, આજે આપણે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ મુદ્દા ઉપર. મે બી જો આ મુદ્દો છે આપને સારી રીતે સમજાઈ જાય તો જીવનના જે 90% એફર્ટ્સ છે કે જેમાં છે આપણે સ્ટ્રગલ કરવું પડે એ આમ જ ચપટી વગાડીને સોલ્વ થઈ જશે. બટ ફર્સ્ટ મારો પોઈન્ટ એ છે કે આ કન્સેપ્ટ છે આપને ક્લિયર થવો જોઈએ. તો ચાલો આગળ વધીએ આજના આ વિડીયોમાં. My dear, અત્યારે લોકો જીવન જીવી રહેલા છે તો આ એક ભટકાવમાં જીવન જીવે છે કે જેમાં એની પાસે દિશા નથી હોતી. ક્લેરિટી છે એ જીવનનો સૌથી મહત્વપૂર્ણ ફાળો છે. જ્યાં જીવનમાં ક્લેરિટી નથી હોતી ત્યાં જીવન છે એ પૂરેપૂરું બરબાદ થાય છે બીજા લોકોની સેવામાં. જે વ્યક્તિ પોતાના જીવનમાં ગોલ નિર્ધારિત નથી કરતો એ વ્યક્તિ પોતાનું પૂરું જીવન બરબાદ કરે છે બીજા લોકોના ગોલ છે એ પૂરા કરવામાં. જે વ્યક્તિ છે પોતાના સ્વપ્ન છે એ નથી સેવતો એ વ્યક્તિ બરબાદ કરે છે પોતાનું જીવન છે બીજા લોકોના સપના છે એ પૂરા કરવામાં. આ દુનિયામાં છે એ બે પ્રકારના લોકો રહે છે, એના બે જ પ્રજાતિ હોય છે, આનાથી મોટી અને બીજી કોઈ પ્રજાતિ આ દુનિયામાં રહેતી નથી. પહેલાં તો એ લોકો હોય છે કે જે લોકો છે કામને પસંદ નથી કરતા, જે લોકો પાસે કામ કરવું છે એક મજબૂરી હોય છે. આ લોકો છે એ બહુ હેરાન થાય છે જીવનમાં. આ લોકો છે જે બહુ અભાગ્યશાળી લોકો છે કે જે લોકો પાસે છે કોઈ ઓપ્શન છે જ નહીં. પરંતુ અત્યારે આપણે જે પરિસ્થિતિમાં છીએ, અત્યારે આપણી જે કોઈ પણ માનસિકતા છે ને અત્યારનો જે યુગ છે, આ યુગ પ્રમાણે અત્યારે તમે જે કોઈ પણ સ્તર ઉપર છો, જે કંઈ પણ કામ કરી રહ્યા છો, અહીંયા તમારી પાસે ચોઈસ છે, અવેલેબલ છે. માને કે આપણે આપણું કામ છે એને કન્વર્ટ કરી શકીએ છીએ જે કામ આપને ગમતું હોય એમાં. બે પ્રકારના લોકો હોય છે. એક લોકો તો એ કે જે લોકોને છે એવરી ડે માટે છે મૂડ ઓફ કરીને, એવરી ડે માટે છે મોઢું ચડાવીને કામ પર જવું પડતું હોય છે, ગમતું ના હોય છતાં જવું પડતું હોય. અને બીજા એ લોકો છે કે જે લોકોને છે કામ કરવું હોય પોતાનો શોખ હોય છે. આ જે બીજા પ્રકારના લોકો છે જે લોકોને કામ કરવું શોખ હોય છે, આ દુનિયાના વિરલાઓ છે અને આ બધા જ લોકો છે જે દુનિયા બદલવાની ક્ષમતા રાખે છે. પરંતુ મને અફસોસ સાથે કહેવું પડે છે કે જે લોકો ને પોતાનું કામ ગમે છે એવા લોકો ખાલી 5%માં જ છે અને એમાંથી પણ તમે ક્વોલિટી ફાઇન્ડ કરો તો ખાલી ફક્ત અને ફક્ત 1% જેટલી જ છે એ જોવા મળે છે. મને આ જે આપણી પાસે અવસર છે, આ જે આપણી પાસે સ્થિતિ છે એ સૌથી બેસ્ટ સ્થિતિ છે કે જે આપણું કામ હોય એને જ આપણે ભગવાન બનાવી લઈએ. જે આપણું કામ છે એ કામને જ આપણે સર્વોચ્ચ દરજ્જા સુધી લઈ જઈએ, સર્વોચ્ચ સ્તર સુધી લઈ જઈએ. આપણે કોઈ પણ સફળતાની શરૂઆત કરીએ એ પહેલાં, સફળતાના પાયાની પણ શરૂઆત કરીએ એ પહેલાં એ જાણવું ખૂબ જરૂરી છે કે હકીકતમાં આપણી પાસે છે સફળતાની માનસિકતા કઈ છે. હકીકતમાં આપણે જેને સફળતા માની રહ્યા છીએ એ સફળતા આપણા માટે કઈ છે? શું આપણા માટે લક્ઝરી સફળતા છે? શું આપણા માટે ક્વોલિટી પર્સન આપણી આસપાસ હોય એ સફળતા છે? શું આપણી માટે એ સફળતા છે કે હું જે કંઈ પણ જગ્યા ઉપર જાઉં એ જગ્યા ઉપર આપણું માન સન્માન થવું જોઈએ, સારી એવી રિસ્પેક્ટ મળવી જોઈએ? તમારી સફળતાનું સ્તર શું છે? અને એમાં પણ હું એક પોઈન્ટ રાખવા માગું છું જે મારો પોઈન્ટ ઓફ વ્યૂ છે.
કે સાચી સફળતા એને જ કહેવાય કે every day to day, every day to day, every day to day, every day to day છે એ તમે તમારી જાતને જીતો, તમે તમારી સેલ્ફને જીતો. તમે જે કાલે પરફોર્મ કર્યું હતું એના કરતાં આજે તમે the best perform કરો, આને એકચ્યુઅલ સફળતા કહેવામાં આવે છે. ઓલી સફળતા જે તમે વિઝ્યુઅલ કરી શકો છો, બીજી સફળતા કે જેની તમે કલ્પના કરી શકો છો, મે બી એક સમય માટે મળી શકે, ના મળી શકે, પરંતુ જે પરફોર્મન્સનો ફ્લો છે એ પરફોર્મન્સનો ફ્લો જનરેટ કરવા માટે તમારે એવરી ડે ટુ ડે છે એના ઉપર ફોકસ કરવું જોશે. લક્ષ્ય જ્યારે આપણે જીવનમાં નિર્ધારિત કરીએ છીએ, જે લક્ષ્ય આપણે જીવનમાં નિર્ધારિત કરીએ છીએ એક ફ્લો લઈ આવે છે. અને લક્ષ્ય વગરનું જીવન, દિશા વગરનું જીવન, આંધળું જીવન છે એ કોઈ કામનું નથી my dear. આંધળું જીવન એક સમયની બરબાદી જ જીવનમાં લઈ આવશે. અત્યારે મોટા ભાગના લોકો પાસે સમય તો છે જ. એક નોર્મલ વ્યક્તિ પાસે જાઓ તો પણ તમને એમ કહેશે કે મારી પાસે સમય નથી, અને એક સફળ વ્યક્તિ પાસે જાઓ એ પણ કહેશે કે મારી પાસે સમય નથી. તો સમય બંને પાસે નથી, માને કોઈ પણ જગ્યા ઉપર એ સમય દઈ રહેલા હોય છે. સમય નથી માને કે કોઈ પણ એક જગ્યા ઉપર તમે સમય દેતા હોય એટલે તમારી પાસે સમય ના હોય, પરંતુ મેઇન ડિફરન્ટ છે એ ત્યાં આવે છે કે એક નોર્મલ પર્સન છે એ નોર્મલ પર્સન પોતાનો સમય છે એ જગ્યા ઉપર બરબાદ કરે છે કે આસપાસના લોકો મારા કેવા છે, કઈ જગ્યા ઉપર ઝઘડો ચાલી રહેલો છે, કઈ જગ્યા ઉપર કઈ વાત ચાલી રહી છે, હું આને કેવી રીતે સોલ્વ કરી શકું. અને બીજો વ્યક્તિ જે એકચ્યુઅલ સફળ વ્યક્તિ છે, જેનું મેન્ટાલિટી છે એવી રીતે ઘડાયેલી છે, એની રીતે એને ઘડી છે કે જે એકચ્યુઅલ સફળતા છે એને અપાવી શકે છે, એકચ્યુઅલ ઊંચાઈ છે એને અપાઈ શકે છે. આ વ્યક્તિની મેન્ટાલિટી એવી છે કે ઓલા લોકો જ્યારે બરબાદ કરતા હોય સમય કે બીજી આસપાસના વિસ્તારમાં શું ચાલે છે, કોની ક્યાં લપ ચાલે છે, એમાં ઇન્ટરેસ્ટ લેતા હોય, એમાંથી હેપીનેસ ફાઇન્ડ કરતા હોય. પરંતુ આ જે વ્યક્તિ છે, જે એકચ્યુઅલ સફળ માનસિકતાવાળો વ્યક્તિ છે, એ વ્યક્તિ ફાલતુ જેટલો સમય છે ને એ સમયને પ્લાનિંગમાં લગાડે છે, ફાલતુ જેટલો સમય છે ને આ સમયને શેષ ઉર્જામાં લગાડે છે, ફાલતુ જેટલો સમય છે ને કે જે નોર્મલ વ્યક્તિ માટે છે, એકચ્યુઅલમાં આના માટે નથી, આના માટે તો એ ગોલ્ડ સમાન છે, આના માટે ડાયમંડ સમાન છે, પરંતુ એ સમયનો છે પ્લાનિંગ્સમાં છે એ યુઝ કરે છે, એનો છે સ્કિલ્સમાં છે યુઝ કરે છે કે કેવી રીતે છે હવે the better અને બેસ્ટ પરફોર્મન્સ થઈ શકે, આ રીતે એ ડેવલપ કરે છે, આ રીતે છે વિકસાવે છે. હું તમને એક સ્ટોરી કહું. સ્ટોરી એટલી જબરદસ્ત છે કે શાયદ બહુ ઇઝી છે એટલા માટે તમને છે દિલમાં તો લાગી જ જશે અને તમારે એને સ્વીકાર પણ કરવો જોશે કે આવી જ રીતે છે લોકો જીવન જીવી રહ્યા છે. હવે બે મિત્ર હોય, બે મિત્ર જંગલમાં શિકાર કરવા માટે જાય છે. આ બંને મિત્ર ગોળી મારે છે જંગલમાં, જ્યાં ઝાડવું આવે તે બધી જગ્યાએ ગોળી મારે છે અને મે બી પછી એક્સપેક્ટેશન રાખે છે કે આમાંથી કંઈક તો આપણા હાથમાં આવી જ જશે. લોકો અત્યારે જીવન જીવી રહેલા હોય છે, આવી જ રીતે જીવન જીવે છે કે ગમે ત્યાં ઘા મારે છે અને વિચારે છે કે આમાંથી કંઈક તો હાથમાં આવી જ જશે, બટ એ તમારું એકચ્યુઅલ જે પોટેન્શિયલ છે, એકચ્યુઅલ પોટેન્શિયલ તમારું એ જનરેટ કરી નહીં આપે. તમારે એકચ્યુઅલ પોટેન્શિયલ જનરેટ કરવા માટે સૌથી પહેલાં ગોલમાં છે ક્લેરિટી લઈ આવી જોશે, જીવનમાં છે એ ક્લેરિટી લઈ આવી જોશે. હું ઓલવેઝના માટે કહું છું, તમે તમારી મૂવીના ડાયરેક્ટર હોય તો તમે સ્ક્રિપ્ટ કેવી રીતે લખો અને સ્ક્રિપ્ટમાં શું એવું લખો કે તમારી પાસે સમય નહોતો, સ્ક્રિપ્ટમાં શું એવું લખો કે હું આળસુ હતો. સ્ક્રિપ્ટમાં શું એવું લખો કે મારા 5 મિત્રને લીધે છે હું જીવનમાં આ સફળતા ના હાસિલ કરી શક્યો. સ્ક્રિપ્ટમાં તમે એવું લખો કે મારે ઇંગ્લિશ ના આવડતી હતી એટલા માટે હું જીવનમાં પાછળ રહી ગયો. નહીં, સ્ક્રિપ્ટ તમે એકદમ જબરદસ્ત લખો. તમારું જીવન અને તમારા જીવનના તમે ડાયરેક્ટર છો. જીવન એવી રીતે જીવો કે પૂરી સ્ક્રિપ્ટ છે એ તમે જ લખી રહ્યા હોય. જો તમે પોતાની સ્ક્રિપ્ટ લખવા માટે આતુર નથી તો બીજા લોકો કોઈ તમારી સ્ક્રિપ્ટ લખી નાખશે ને એ મુજબ જ તમારા જીવનની દિશા અને એનો પૂરેપૂરો ઢાળ જશે. અને ક્લેરિટી લઈ આવવા માટે હું તમને સ્પષ્ટ રૂપે કહેવા માગું છું કે તમારી જેટલી ધારણા છે આ ધારણા મુજબ ના ચાલો. ધારણા છે ક્યારેય સત્ય હોતી નથી, એ બસ ખાલી ધારણા જ હોય છે. હવે ધારણા એ છે, ધારણાનો કોઈ બેઝ હોતો નથી, ધારણાનો કોઈ પાયો નથી. હવે ધારણા એ છે સફેદ કલરનું હંસ હોય છે, પરંતુ ક્યાં સુધી? બગલો સફેદ કલરનો હોય છે, પરંતુ ક્યાં સુધી? કે જ્યાં સુધી કાળા કલરની ખોજ નથી થઈ ત્યાં સુધી. હવે કાલ સવારે પ્રજાતિ મેં મળી આવે તો એ વસ્તુ અસત્ય થઈ જાય. જેવી રીતે લોકો કહે છે કે 9.58 સેકન્ડમાં છે 100 મીટર દોડવું અસંભવ વાત છે, પરંતુ આ ધારણાને ન માનતા માઇકલ ફેલ્પ્સ એ વ્યક્તિએ છે લોકોની વાતને ખોટી સાબિત કરી બતાવી. જેવી રીતે સફળ વ્યક્તિ છે ક્યારેય ધારણામાં માનતો નથી. આસપાસના લોકો કહે છે તારાથી નહીં થાય, આસપાસના નબળા લોકો, ઢીલા લોકો ઓલવેઝના માટે એને પાડે છે, છતાં એની વાતોમાં ધ્યાન કેન્દ્રિત નથી કરતો, પરંતુ એ કેન્દ્રિત એના માટે કરે છે કે હું શું the best better કરી શકું છું. ધારણા છે એ ક્યારેય સત્ય નથી હોતી. તમારી ધારણા છે તમે નબળા છો તો નહીં, આ સમાજે તમને કન્ડિશન કરીને તમને આપી લીધી છે, એ સત્ય નથી, એ ટ્રુથ નથી, એ વિશે વિચારવાનું પણ નથી થતું, એ વિશે જોવાનું પણ નથી થતું, પરંતુ એકચ્યુઅલમાં કેન્દ્રિત થવાનું થાય છે કે શું સાચી દિશા છે અને શું બેસ્ટ પોટેન્શિયલ છે આપણે જીવનમાં વિકસાવી શકીએ છીએ એના ઉપર. ખાસ કરીને આ મારો વિડીયો છે બાળકો સુધી જરૂર પહોંચાડજો અને તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, મેક્સ ટુ મેક્સ જેટલો બની શકે એટલો વિડીયોને શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.